ગીર સોમનાથ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાકને થયેલા વ્યાપક નુકસાનના પગલે રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયા અને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર પ્રદ્યુમન વાજાએ અસરગ્રસ્ત ગામોની પ્રત્યક્ષ મુલાકાત લીધી હતી. મંત્રીઓ તાત્કાલિક ધોરણે જિલ્લામાં પહોંચ્યા હતા અને સુત્રાપાડા તેમજ કોડીનાર તાલુકાના પણાદર, પીપળી, છારા, કડોદર, આલીદર અને ડોળાસા સહિતના ગ્રામ્ય વિસ્તારોના ખેતરોની મુલાકાત લીધી હતી. તેમણે ખેડૂતો સાથે બેઠક યોજીને નુકસાની અંગેનો ચિતાર મેળવ્યો હતો. સૌથી મહત્વની વાત એ છે કે મંત્રીઓએ ગોઠણસમા પાણીમાં કાદવ કીચડ વચ્ચે પણ ખેતરમાં જઈને પલળેલી મગફળી હાથમાં લઈને નિરીક્ષણ કર્યું હતું અને વરસાદી સ્થિતિનો તાગ મેળવી ખેડૂતોને હૈયાધારણા આપી હતી. ખેડૂતોએ મંત્રીઓ સમક્ષ ઝડપથી સર્વે કરવા, આર્થિક સહાય આપવા અને સત્વરે ખેડૂતલક્ષી પેકેજ જાહેર કરવા માટે રજૂઆતો કરી હતી. મંત્રીઓએ તેમની રજૂઆત સરકારમાં પહોંચાડવા અને અસરગ્રસ્ત ખેતીનો તાત્કાલિક ધોરણે સર્વે થાય તે દિશામાં કામગીરી કરવાની ખાતરી આપી હતી. આ મુલાકાત દરમિયાન સાંસદ રાજેશ ચુડાસમા, ધારાસભ્યો સહિત કલેક્ટર, અગ્રણીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.